કેરળના ત્રિશુર જિલ્લામાં કુથિરન નેશનલ હાઈવે પર ખતરનાક લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. લૂંટારાઓએ અહીં એક વેપારીને નિશાન બનાવ્યો. આ ઘટનાનો એક વિડીયોમાં પણ સામે આવ્યું છે, જે કારના ડેશકેમમાં રેકોર્ડ થયો હતો. હાલ પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ગતરોજ છૂટોછવાયો વરસાદ પડ્યો હતો, ત્યારે ભાવનગર જિલ્લામાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂર આવ્યા હતા. ભાવનગરના કોળિયાક ગામ પાસે કોઝવેમાં બસ ખાબકી હતી. કોળિયાક દર્શન કરવા ગયેલા અને અન્ય રાજ્યના મુસાફરો ભરેલી બસ નાળામાં ખાબકી હોવાના સમાચાર વહીવટીતંત્રને મળતા પોલીસ, વહીવટીતંત્ર તેમજ સ્થાનિકો દ્વારા તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અરવલ્લીના માલપુરામાં તારીખ 25 સપ્ટેમ્બરના રોજ ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં રસ્તા પર બાળકી સાથે એક મહિલા જઈ રહી હતી, ત્યારે અચાનક મહિલા રોડ પર ઢળી પડે છે, ત્યારે પાછળથી આવી રહેલ એસટી બસ મહિલા પર ફરી વળે છે, જેમાં મહિલાને ગંભીર ઈજા પહોંચે છે. મહિલાને તાત્કાલિક સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હાલ મહિલા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમદાવાદમાં વહેલી સવારથી વરસાદ જામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. શહેરના બોપલ, ઘુમા, સેટેલાઇટ, ગોતા, જંજીસ બંગલોજ, બોડકદેવ સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. આજથી રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરવામાં આવશે, જેમાં બનાસકાંઠાના ડીસામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવશે. આ દરમિયાન 2 લાખ કરતાં વધુ લાભાર્થીઓને 318 કરોડની સહાયનો લાભ આપવામાં આવશે. થાનગઢના યુવાનો નવરાત્રી માટે અવનવી ડિઝાઇનના ગરબા બનાવીને આવક મેળવી રહ્યા છે. થાનમાં રહેતા બળદેવભાઈ છેલ્લા 12 વર્ષથી ગરબા બનાવે છે, જેમાં અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેઇન્ટ કરી અને રંગ કરવો, તેને ડિઝાઇન કરવી, તેને ફિનિશિંગ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈ અને 12 ઇંચ સુધીના ગરબા બનાવે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ અરવલ્લીમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, ગીર સોમનાથ, તાપી, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી તેમજ દ્વારકામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠાના પાલનપુર હૃદય હચમચાવી દેનાર કિસ્સો બન્યો, જેમાં એક સગા ભાઈએ તેમજ નાના સગા ભાઈની ઘાતક હથિયાર વડે માર મારી હત્યા કરી હતી. મળતી વિગત અનુસાર બનાસકાંઠાના પાલનપુરમાં ભાઈએ જ હત્યારાનું રૂપ ધારણ કર્યું, જેમાં સગા ભાઈઓ વચ્ચે ઘરકંકાસ થયેલી માથાકૂટ હત્યામાં પરિણમી હતી. પાલનપુર કોલેજ કમ્પાઉન્ડ નજીક હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
કેન્દ્રની મોદી સરકારે 24 સંસદીય સમિતિઓની રચના કરી દીધી છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સંરક્ષણ બાબતોની સમિતિના સભ્ય બનાવવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસના સાંસદ શશી થરૂરને વિદેશી બાબતોની સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, જ્યારે રામગોપાલ યાદવને આરોગ્ય સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. આ સિવાય બીજેપી સાંસદ રાધામોહન સિંહને સંરક્ષણ બાબતોની સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. જો કે સોનિયા ગાંધીનું નામ કોઈ કમિટીમાં નથી.